જોવરાવા જ્યાં કે ભાઈ તમારા માતાજી મઠમાં નથી, તમારા કુળદેવી આમ છે ફલાણું છે, તમે ખોટા પૂજ્યા, તમારા હાચા આ છે, આવું કહેશે કે નથી કહેતા? કે એ કહેતા હોય, પણ મારો ઠાકર એવું બોલે, મારો ભોળો નાથ એવું બોલે કે ગમે એ હોય, કદાચ તમારા ગુરુ મહારાજના આશીર્વાદ પાકી ગયા હોય, કોઈ સાધુ સંતની સેવા કરી હોય, તમારા વડવાએ કોઈ ગરીબ માણસને ખવડાવ્યું હોય, અને કદાચ તમારું એ પુણ્ય ભેગી થતી હોય, જગત એવું કહેતું હોય ને કે તમારા માતાજી તમારી સામું જ નથી જોતા, તો એની દયા ભેગી થઈ હોય ને તો તમે આ જગ્યામાં આવી શકો, બધાય ના આવી શકે ભાઈ. આ હું માનું છું, કારણ કે લોકો આજ હું જોઉં છું છેલ્લા છ મહિનેથી આ જગ્યામાં આવું આવું કરતા હતા અને આજ ભાડાની જોગવાઈ થઈને આયા છે, એવાય માણસો બેઠા છે. મારો ઠાકર આવું વાંચી લે છે ભાઈ. આ ઘણા બધા કહે છે ને, પણ અમે પુરાવા નથી આપતા, મારો ઠાકર પુરાવા આપશે ભાઈ. જો મેં આ બેઠા ને એને ખવરાયા વગર કોઈ દી ખાધું નહીં હોય, અહીં આવવા વાળાનો કોઈ દી આઠાનો અનીતિનો મેં લેવાની વૃત્તિ નહીં રાખી હોય, અને તન મન ધનથી કદાચ આમની વાંહે જેટલું ઘસાવ્યું એટલું ઘસાણો હોય છું, અને પછી મને સમય મળ્યો હશે પાંચ માળા આની કરીએ છે, તો આ હુરત નારાયણની સાક્ષીએ એવું બોલું છું કે મારી જોડીમાં જે કઈ તપ ભેગું થયું હોય એ મારો ઠાકર ખાલી કરીને તમને આપી દે, મારે કશું જોતું નથી. પણ માણસ છો, માણસની રીતે જીવજો, અને કઈ ના થાય તો ગામમાં મૂંગા મરજો, કોકના ટાંટિયા ના ખેંચતા હોય. આ મોટો ધર્મ છે. નડે હું માનું છું કે હોય કદાચ મેલી વિદ્યા હશે, કોઈ અંત્ર તંત્ર હશે, અને એ તો મરદ માણાની પરીક્ષા થાય. રાખો તો ગમે એ રોવા માંડે. આ બધા ઘણા આઈને રોવા માંડે છે ને, બધાને કહું છું, બહેનોને કહું છું ને વડીલોને કહું છું કે રોવાનું જ ના હોય. કોની આગળ રોવું હોય? રોવું હોય તો પરમાત્મા આગળ રોજો, એ ફરીથી ક્યારેય આપણી આંખમાં આંસુડું નહીં આવવા દે. માણસ આગળ હું રોવું? એ તો ગામમાં તમે હજુ આંગુડા લઈને ઘરે પોપતા તો વીસ જણાને કહી દે ક્યાંક નાખે. એટલે આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે જ્યાં દાદાએ પોતાના પ્રાણની આહુતિ આપી છે. અને જો કદાચ આજ ઠાકરને એવું કહી દો કે જગત રખડીને આયા, કદાચ અમારો અમારા ભાગ્યમાં લખ્યું હોય કે ના લખ્યું હોય, અમને ક્યાંય નિવાડો નથી મળ્યો, આજ અમારા પાપનું અમારા નડતરનું બચકું આ સાનિધ્યમાં મૂકીને જવી છે, અને મનની નાભીથી હોપી દેજો. અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલા ના નાખે તો દીવા ધૂપ બંધ કરી દઉં.
આ મારો વિશ્વાસ બોલે છે. દીવા ધૂપ બંધ કરી દેવાના ભાઈ, કરે કરે ને કરે, અને નકર છતાંય જવાબ ના મળતો હોય તો એટલું રાખજો કે ક્યાંક હજુ આપણું ભજનમાં ખોટ છે, એટલે ઠાકર આપણી પરીક્ષા લે છે ભાઈ. બાકી પરમાત્માનો બગીચો છે ને તમે હું બધા એના ફૂલ છે. કોઈ પરમાત્મા આપણને દુખી કરે ખરો? કરે ક્યારે? આ તો નીકળી પડે ઠેલા ભરી ભરીને રવિવાર ને ગુરુવાર ને શનિવાર ને. અમને હું નડે, તમે ગામને નડો છો, કઈ નથી નડતું તમને, કઈ ના નડે. સાચી વૃત્તિથી જીવો. બીજું કે આજ વ્યસન મૂકવા તો આયા છો ને, કેટલા આયા? હાથ ઊંચો કરો. બરોબર, જાજી ગરાગી એની જ છે. દારૂડિયાના આશીર્વાદ કેવા હોય, મને સડાઈ દે ને એ રવાડે હશે આશીર્વાદ તો બોલાનો. પણ જો ભગવાનની દયા હોય, પરમાત્માએ પાંચ પચીસ રૂપિયા આપ્યા હોય, વી પચાસ વીઘા સો વીઘા જમીન આપી હોય, મિલકત હોય, અને અત્યારે લગીને આપણે આ વ્યસનના માર્ગે પૈસા બગાડતા હોય, તો એ પાંચ પચીસ રૂપિયાનો પીવો છો એ ઘરમાં એક બાજુ બચત કરજો. અને એ બચત કર્યા પછી પોતાના ગામમાં સ્કૂલ, શાળા, કોલેજ જે કંઈ હોય એની એ એના જે પ્રોફેસર હોય, પ્રિન્સિપલ હોય કે સ્કૂલના સાહેબો હોય, એની મુલાકાત લેજો. અને કોઈ જ્ઞાતિ પૂછતા નહીં, એને એવું પૂછવાનું કે કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને થોડી પૈસાના અછતના કારણે એનું ભણતર બગાડવામાં આવે છે, તો એની ફી હું ભરી દે, આ પગે લાગવા આવવાની જરૂર નથી. મારો ઠાકર રાજી છે કે મોટો માણા રહ્યો એ નાના માણાનું બાવડું ઝાલશે ને તો ગરીબાઈ લાંબો ટાઈમ નહીં રહે. આ એક લખીને રાખી દેજો. અને કદાચ કોઈ પૈસા વાળો હોય અને એને એમ થાય કે મારે કોઈની જરૂર નથી, તો જો ઠાકર એક દાડો પરીક્ષા લેવા ઉતરશે ને તો તું પથારીમાં હૂતો હૂતો જોતો હોઈશું ને તારી પ્રજા રહી એ ફના બધી ફના કરતી હશે, આ દેખાય છે. કારણ કે જગત ઉપર પરિવર્તનશીલ છે, કોઈ વસ્તુ ક્યારેય એકને એક જગ્યાએ રહી નથી. જે કાલ કોઈની મિલકત હતી એ આજ તમારી પાસે છે અને આવતીકાલે કોકની પાસે હશે. તો આ ધરતી ઉપર પરમાત્માએ મોકલ્યા છે તો સત્કાર્યો કરીને જજો, કઈ ના થાય તો મૂંગા મોઢે નડ્યા વગર જીવીને જતા રહેજો, તો જેથી કરીને નવા તો બસકા ના બંધાય પાપના. આ તો લેવા દેવા વગરની કોકની વાંહે પડી જાય કે આને આમ કરી નાખીને આને આમ, કશું તમારેથી હુકા પાપડે ના ભાંગે ભલામણા.
સમજાય? હા, એમ. આ તો બેઠા ભર બજારે, ક્યાંય તમતા તાળું નથી, અડધી રાતે આવવાનું. શું અમે કરીએ છીએ ચેક કરી લેવાનું, ખોટું કરતા બંધ કરાવી દેવાનું. મારા ઝંડા જોડી લઈને, અને જાજો સમય છે નહીં, મારે તો જે કરવા આવ્યો એ કરવાનું જ છે. પણ મને એમ થયું કે મારા પરમાત્માની દયાથી જે થાકેલો માણસ, જેને કંઈક મનની વાત, વ્યાધિ, દુઃખ, દર્દ ચા કહેવા જાય, એના હાટું અમે આ સમય આપી. બાકી નવરાશ તો અમારી પાસે નથી ભાઈ, અમે નોકરી ધંધો કરી. અને ઘણા ક્યાં છે ને આ બધા કે ક્યાંક ને ક્યાંક પૈસા કમાતા હોય છે. પૈસા કમાવા ભલા માણસ ડાબા હાથનો ખેલ છે. આ જગ્યાની બસો મીટરમાં બતાવો ક્યાંય દુકાન, કોઈ ફૂલવાળો, કોઈ ફેરિયો કે કોઈ માગણ બેઠું હોય બતાવો. છે? છે? હવે આય ને તમે તલવાર્યું, સાફા, નાળિયેર ચડાવો છો, એ અમે અમારી પોતાની આ દુકાન કરી નાખીને અડધી કિંમતમાં વેચવી તો મૂડી વગરનો ધંધો નથી, છે કે નહીં? પણ અમારા બાપે કોકની લાજ રાખવા હાટુ લોહી રેડ્યું છે અને અમે એનું નામ દઈને ધંધો કરવી ને તો અમારા જીવતરમાં ધૂળ પડે ભલામણ. અમારો બાપ મોળો નતો ભલામણા. અને હજુ કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરો ને અને ગરીબી આટો ખાઈ જાય, છાશ ના રોટલો મળીને ખાઈ લે, બાકી ધૂણું એનો ધંધો તો આજે નહીં કાલે નહીં. કોઈ એક વ્યક્તિ સાબિત કરજો કે બાપુ અમારા ગામમાં અવસર પ્રસંગમાં કોઈ કાર્યક્રમમાં આયા અને પગમાં કવર મૂક્યું કે અથવા તો ઓ બે દક્ષિણા મૂકી મેં કે મારા માણસોએ લીધી, તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવાનું. આ ખુલ્લી ચેલેન્જ આપું છું. કોઈ એક વ્યક્તિ બતાવજો, બતાવો મને એક વ્યક્તિ. હા, ઘણા નાસ્તિકના દીકરાઓ આ દાન પેટીના વિડીયો બતાવે કે આ તમારો બાપ નાખી ગયો છે અહીંયા આગળ. દાનપેટી આ એક જ મંદિર હશે અને એ તમારી જેવા સેવકો મૂકીને જ્યાં છે. અને મારા ગામનો આમાંથી આઠાનો ના ખાય. જે દાન પેટી ખુલે ને એ તમારા બધાની પ્રસાદીમાં વ્યવસ્થા થાય છે. બાકી અમે રોજ ક્યાંથી લાવી? એટલે આ એના માટે જવાબ છે કે તારેથી સારું ના થતું હોય નકર આવીને બધા વિડીયો બનાય, સારું કરવી એ તમને બતાવતો. એ તમારી જેવાના મગજ ડાયવર્ટ કરવા. દાન પેટીનો એક ભાઈ હતો, જો કે મારો ઠાકર જવાબ આપ્યા વગર નહીં રે, એ હું લખીને આપું, કારણ કે અમે કોઈ દી કોઈને છેતર્યા નથી ભાઈ. લોકોને સારું શીખવાડો ને અને કઈ ના આવડે તો ગામમાં મૂંગા મરો, પરજા કોકના લઈને ભાગશે, આબરૂ મોઢું બતાવે એવું નહીં રહે.
તમે કોકની આબરૂ કાઢવા બેઠા હો? મારો ઠાકર કોઈ દાડો ના બનવા દે. અને જે છે એ તમારી સામે સનાતન સત્ય છે. Not pen વગરથી મંદિર હાલે છે અહીંયા. કોઈને છેતરવામાં ના આવતા, કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં ના આવતા. અને આ બેઠા એને ચોખ્ખું કહું કે તમારો આત્મા રાજી હોય અને તમે આ બેઠા છો ને ઘરે જાઓ, જો પચીસ દાડા તમને ફેર દેખાય તો જ બીજો ધક્કો ખાજો, ન કરાય ભાડું બગાડીને આવતા નહીં ભાઈ. હું કોઈને ન બોલાવતો ભાઈ, કારણ કે મારે તો ભજન કરવાનું છે. દુનિયા આવે કે ના આવે, હું દુનિયાને ભેગી કરવા નથી બેઠો. કારણ કે હું એ વૃત્તિમાં રહું તો આ મારે જે સેવા કરવાની છે એ બગડી જાય ભાઈ. મને આનંદ આવે, મને મજા આવે. હું તો તપેલા રાંધવા જતો રહું છું. હું ચા લોકોને કહું મન પગે લાગો એ કહું છું કોઈ, અને પગે લાગવું હોય ને જો થોડી કઈ તમારામાં હૃદયમાં મારી જગ્યા હોય ને.